અને Kirit Patelના નિવેદન સામે હવે Lavingji Thakor પલટવાર કર્યો છે.
બોલવા વાળા ધારાસભ્યને કાઢી અને નાચવા વાળા ધારાસભ્યને લાયા તમે.
મિસ્ટર કિરીટભાઈ, તમે શું કરો છો એ તમારા આત્માને પૂછજો. દારૂ પીને જેમ ફાવે એમ બોલવું, પડ્યું રહેવું. એ પટેલ છો તમે તો આ શોભે નહીં, બકવાસ છે. એને હું વખોડું છું અને તમારા વિસ્તારમાં પણ હું આવવાનો. એ એક આંગળી ચીધવી તો ત્રણ આંગળીઓ તમારા ઉપર આવે છે. એમની સભામાં એમનો આક્રોશ ફાટી નીકળ્યો, એમના કોંગ્રેસ કાર્યકર્તાનો આક્રોશ ફાટી નીકળ્યો.
શાંતિ રાખો એટલે એમ ના હોય. તમે રામ જે છે વાત કરો.
અરે કોંગ્રેસની પથારી ફેરવવા વાળા આવા લોકો છે.
આવા લોકો પથારી તમે ફેરવો છો.
તમે.
નીતિની કે એક મહત્વપૂર્ણ સમાચાર, એ કોંગ્રેસની જન આક્રોશ યાત્રા એ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદરથી જ્યારે પસાર થઈ રહી છે ત્યારે Radhanpurમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા પહોંચી. ત્યાંથી ધારાસભ્ય Kirit Patel જે સ્ટેજ ઉપરથી આકરા પ્રહારો કર્યા હતા અને આ પ્રહારથી હવે રાજનીતિ પણ તેજ થઈ છે. Kirit Patel નામ લીધા વગર Lavingji Thakor પર કર્યા હતા પ્રહાર અને Radhanpurમાંથી Kirit Patel Lavingji Thakorને ટોણો માર્યો હતો. આ સભામાંથી કહ્યું હતું કે બોલવાવાળા ધારાસભ્યને કાઢી અને નાચવાવાળા લાયા, આવું નિવેદન Kirit Patel આપ્યું હતું. Radhanpurની જનતા નક્કી કરે કેવો ધારાસભ્ય જોઈએ છે અને આ નિવેદન બાદ જનતાના પ્રશ્નો ઉઠાવવાવાળા ધારાસભ્ય જોઈએ છે કે નાચવાવાળા, આવું નિવેદન Kirit Patel આપ્યું હતું. અને Kirit Patelના નિવેદન સામે હવે Lavingji Thakor પલટવાર કર્યો છે. Lavingji Thakor કહ્યું છે કે હું નાનપણથી ભજન અને ભક્તિનો માણસ છું. મિસ્ટર Kirit Patel, તમે જે રીતનું નિવેદન આપ્યું છે તો તમે શું કર્યું તે પણ એકવાર જોઈ લેજો. દારૂ પીવો અને ન ખાવાનું એ તમે ખાવ છો તેવું Lavingji Thakor કહ્યું અને સાથે જ કહ્યું કે તમે એક આંગળી કોઈ પણ આ વ્યક્તિ ઉપર ચીંધો છો ત્યારે ચાર આંગળી તમારી સામે હોય છે અને થોડા દિવસોમાં હું એક બુક બહાર પાડવાનો છું મારા વિસ્તારના કરેલા વિકાસનો કામોની. એ કામ અને બુક બતાવશે કે મેં શું કર્યું છે, હું નાચવાવાળો ધારાસભ્ય છું કે પછી કામ કરવાવાળો. એટલે હવે ઉત્તર ગુજરાતના Radhanpurમાં કે જ્યાં Kirit Patelના જન આક્રોશ સભામાંથી જે નિવેદન આપ્યું હતું, આ નિવેદન બાદ હવે સામે પલટવાર પણ કર્યો છે. Lavingji Thakor સામે જવાબ આપ્યો છે અને જવાબ આપતા તેમને તેમને અનેક આકરા પ્રહારો પણ કર્યા છે. પેલા સાંભળીએ Kirit Patelનું નિવેદન અને ત્યારબાદ તેમની સામે વળતો જવાબ આપતા Lavingji Thakor શું કહ્યું, બંને જોઈએ.
કાલે મારા વિસ્તાર Radhanpurમાં જન આક્રોશ રેલી કોંગ્રેસ વાળા લઈને આવ્યા હતા. એમાં શરૂઆતમાં એ રઘુભાઈને જંગી બહુમતીથી જીતાડશો એવું એ એલાન પાટણના ધારાસભ્ય કિરીટભાઈએ કર્યું. એમાં એમની સભામાં એમનો આક્રોશ ફાટી નીકળ્યો, એમના કોંગ્રેસ કાર્યકર્તાનો આક્રોશ ફાટી નીકળ્યો અને એમને રોકવામાં આવ્યા કે તમારે આ તમે ટિકિટ ક્યાં આપી દીધી છે અને રઘુભાઈને કેવી રીતે તમે જીતાડશો, એવી વાત એમના કાર્યકર્તાઓએ કરી. મેં જોયું છે ટીવીઓ મીડિયાના માધ્યમથી. રહી બીજી વાત કે Kirit Patel નાચવા વાળાને જુએ છે કે, તો મારે એમ કહેવાનું છે કે હું તો બચપણથી ભજનનો માણસ છું, ગુરુ મહારાજનો માણસ છું. ભજન સત્સંગ કીર્તન કરવું અને અમારી જે ભારતની સંસ્કૃતિ છે એને જાળવી રાખવાની એ અમારી ફરજ છે, કારણ કે અમે કદાપી ખોટું કરતા નથી. મિસ્ટર કિરીટભાઈ, તમે શું કરો છો એ તમારા આત્માને પૂછજો, કારણ કે મને ખ્યાલ છે કે તમે શું કરો છો. એ દારૂ પીને જેમ ફાવે એમ બોલવું, પડ્યું રહેવું અને ન ખાવાનું ખાવાનું ભલા માણા. એ પટેલ છો તમે તો આ શોભે નહીં. જ્યારે હું ક્ષત્રિય છું, પણ મારે મારી સંસ્કૃતિને મા ભોમની રક્ષા કરવાની કઈ રીતે અને ભારતનો વારસો સંસ્કૃતિ મા ભોમની એ રક્ષા કરવાનું અમારું કામ છે. અમે કદાપી કોઈ રીતે આ ખોટું કરવા માંગતા નથી. એટલે આ તમારો જે બકવાસ છે એને હું વખોડું છું અને તમારા વિસ્તારમાં પણ હું આવવાનો, કારણ કે આવી અમારા ઉપર કોઈના ઉપર ખોટું એ ઉછાળવું એ એક આંગળી ચીધવી તો ત્રણ આંગળીઓ તમારા ઉપર આવે છે. એટલે આ બિલકુલ તમે કર્યું તમારે મુબારક. પણ અમે તો મા ભોમની મા ભારતીની રક્ષા કરવા વાળા માણસ છીએ, લોકોની સેવા કરવા વાળા માણસ છીએ. મારા વિસ્તારમાં અનેક વિસ્તારના કામો કર્યા છે, ગણ્યા ના ગણાય એવા. હું ટૂંક સમયમાં એની બુક પાડવાનો છું અને એ બુક તમારે પહોંચાડવાનો છે. જોઈ લેજો કે આ નાચવા વાળા છે કે કામ કરવા વાળા છે એવા મેં, કારણ કે ખૂબ જ વિકાસના કામો કર્યા છે અને ભજન સત્સંગ તો એ મારી સંસ્કૃતિમાં મારે બચપણથી જ મારા વારસામાં આવેલું છે. એટલે મિસ્ટર કિરીટભાઈ પટેલ, આ હું બંધ કરીને જે કરતા હોય કરો અને રઘુભાઈને તમે ટિકિટ આલીને જીતાડવાની વાત કરો એ ખૂબ સારી વાત.
બોલવા વાળા ધારાસભ્યને કાઢી અને નાચવા વાળા ધારાસભ્યને લાયા તમે.
સાચી વાત કે ખોટી વાત? હવે તમારે ફરીથી બોલવાવાળાને રાખવાના છે કે નાચવાવાળાને રાખવાના છે? તમારા પ્રશ્નો વિધાનસભાની અંદર, સરકારની અંદર રજૂ કરી શકે એવા મજબૂત લડાયક બોલવાવાળા ધારાસભ્યની જરૂર છે કે જે તે વરઘોડામાં નાચી અને તમને રાજી કરે એવા ધારાસભ્યની જરૂર છે? બોલો બોલો, નાચવાવાળાની જરૂર છે કે બોલવાવાળાની? નાચવાવાળાની જરૂર છે કે બોલવાવાળાની?